Patan યુનિવર્સિટીમાં શરમજનક ઘટના બની છે. એનએચજીયુમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ. વિદ્યાર્થીઓ તીક્ષ્ણ હથિયાર સાથે કેમ્પસમાં મારામારી કરતા દેખાયા. યુનિવર્સિટી કેમ્પસમાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા. સિક્યુરિટી ગાર્ડની હાજરીમાં બવાલ થઈ. વહીવટી ભવનની કમ્પાઉન્ડમાં જ વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ. વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીનું કારણ અકબંધ છે. પોલીસ આવી જતા મારમારી કરતા મારામારી કરતા વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી છે. ફોનલાઈન પર સંવાદદાતા અશરફ જોડાઈ ચુક્યા છે. અશરફ, આખરે કારણ શું છે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી કરવાનું? સુરક્ષા પર સવાલ ઉઠી રહ્યા છે.
બિલકુલ મિત્તલ, ખૂબ જ શરમજનક ઘટના કહેવાય, કારણ કે વિદ્યાના ધામમાં આ રીતે અસામાજિક તત્વો જે રીતને લડી રહ્યા હોય તે રીતે વિદ્યાર્થીઓ લડી રહ્યા છે. અત્યારે જે વિગતો મળી છે તે રીતે જે વિદ્યાર્થીઓ લડી રહ્યા છે તે HNGU નહીં નહીં પરંતુ બહારથી કોઈ વિદ્યાર્થીઓ લડતા લડતા અંદર આવ્યા છે તેવી માહિતી મળી છે. પરંતુ ચોક્કસ કહીએ કે વિદ્યાર્થીઓ અંદર અંદર લડી રહ્યા છે, તેમજ તેમના હાથમાં તીક્ષ્ણ હથિયારો પણ છે. એટલે કે જે સિક્યુરિટી ગાર્ડ ગેટ પર બેઠા છે તેની સામે સવાલો ઉભી રહ્યા છે કે જે વિદ્યાર્થીઓ બહારથી લડતા લડતા આવે છે તેમના હાથમાં તીક્ષ્ણ હથિયારો છે, પરંતુ તેમને રોકવામાં નથી આવતા અને ઠેર યુનિવર્સિટીના મેન કમ્પાઉન્ડ સુધી એટલે કે મેન ગેટ સુધી અંદર ઘસી આવે છે અને મારામારીના દ્રશ્યો જે છે લાંબા સમય સુધી મારામારીના દ્રશ્યો સર્જાય છે. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવે છે, એટલે કે પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી આવે છે અને જે વિદ્યાર્થીઓ મારામારી કરી રહ્યા છે તેમને અટકાયત કરવામાં આવે છે. બીજી બાજુ વિગતો જે મળી રહી છે કે મારામારીમાં એક વિદ્યાર્થીને સામાન્ય ઈજાઓ થઈ છે તેવો અત્યારે માહિતી મળી રહી છે. પરંતુ ચોક્કસ કહી કે વિદ્યાના ધામમાં આ રીતે મારામારીના દ્રશ્યો સામે આવે, અગાઉ પણ ક્યાંક દારૂની ખાલી બોટલો મળવાની પણ દ્રશ્યો સામે આવે હતા. એટલે ચોક્કસ કહીએ કે Patan HNGU માટે શરમજનક કહેવાય, કારણ કે ગેટ પર જ સિક્યુરિટી ગાર્ડ બેસાડવામાં આવે છે, પરંતુ ક્યાંક તે સિક્યુરિટી ગાર્ડ શોભાના ગાંઠિયા સમાન બની જવા છે. સમગ્ર સવાલો HNGU પ્રશાસનની સાથે સાથે સિક્યુરિટી ગાર્ડ ઉપર ઉભા થવા પામ્યા છે, કારણ કે એચએનજીયુના અંદર પ્રવેશતા સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં આ રીતે શરમજનક ઘટના આવે છે. એટલે કે વિદ્યાના ધામમાં ક્યાંક અસામાજિક તત્વો જે રીતે લડી રહ્યા છે તે રીતે વિદ્યાર્થીઓ લડી રહ્યા છે. ચોક્કસ હાલ તો પોલીસે લડતા વિદ્યાર્થીઓને અટકાયત કરી છે અને મામલો શાંત પાડ્યો છે, પરંતુ ચોક્કસ કહીએ કે જે વિદ્યાર્થીઓ મારામારી કરી રહ્યા છે તેનું જે સ્પષ્ટ કારણ કઈ બાબતે આ વિદ્યાર્થીઓ લડ્યા હતા તેનું સામે આવી રહ્યો નથી.
અક્ષય, પરંતુ સવાલ એ થાય છે કે વિદ્યાર્થીઓ આ જ યુનિવર્સિટીના છે કે પછી કોઈ બહારના વિદ્યાર્થીઓ ઝઘડતા ઝઘડતા અંદર આવ્યા છે?
બિલકુલ મિત્તલ, જે રીતે અગાઉ કર્યો કે જે વિદ્યાર્થીઓ લડી રહ્યા છે તે અત્યારે એનએસયુઆઈના એક કાર્યકર સાથે વાત કરી કે વિદ્યાર્થીઓ એચએનજીયુના નથી, એટલે કે વિદ્યાર્થીઓ બહારની કોઈ શાળાના છે, તે લડતા લડતા ટીબી ત્રણ રસ્તા જે પાટણનો છે ત્યાંથી આ વિદ્યાર્થીઓ લડતા હતા અને ઠેઠ HNGU કેમ્પસમાં ધસી આવ્યા. એટલે કે જે વિગતો અત્યારે મળી રહી છે કે આ જે વિદ્યાર્થીઓ લડી રહ્યા છે તેમાં એક પણ વિદ્યાર્થીએ HNGU નથી, પરંતુ ચોક્કસ કહીએ કે સિક્યુરિટી ગાર્ડ ગેટ પર બેઠો છે.
બિલકુલ, આભાર માહિતી બદલ. મહત્વના.